જય દ્વારકાધીશ ને રામ રામ ખેડૂત મિત્રો. તો હવે અત્યારે મોટાભાગના ખેડૂતને એક જ પ્રશ્ન છે ઈયળનો. અને મિત્રો અત્યારે આમ જોવા જઈએ તો ઈયળ પણ ટાણું જોઈને જ આવી છે. એક તો ઉપરથી વરસાદ છે તો આપણે એની અંદર દવાનો સ્પ્રે કરી શકતા નથી. તો અત્યારે મોટાભાગના ખેડૂતને એક જ પ્રશ્ન છે ઈયળ, અને કોઈ પણ દવા છાંટે તો એનું રિઝલ્ટ મળતું નથી. તો આની અંદર આપણે મિત્રો આજે જ દવા છાંટેલી છે, તો આપણે એના વિશે જ વાત કરશું, કઈ દવા છાંટીએ અને એની સાથે એવું શું એડ કરીએ જેથી કરીને આપણને લીલી અથવા લશ્કરી અથવા કાબરી ઈયળની અંદર ખૂબ જ સારું એવું પરિણામ મળે. તો એના વિશે જ વાત કરશું, તો વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. એ બધા ખેડૂતની લગભગ માંડવી સાઠ સિત્તેર દિવસ આજુબાજુની થઈ ગઈ છે. આ રીતના મોટાભાગના ખેડૂતને પાટલાને અડી ગયા. તો આપણે ઉપરથી નિરીક્ષણ કરશું તો મિત્રો આપણને ઈયળનું અત્યારે જોવા નહીં મળે. એનું કારણ છે અત્યારે પાટલાને અડી ગયા તો ઈયળ વધારે પડતી આપણને થળિયામાં જ જોવા મળશે. જે આપણે સુયાને હોય એની અંદર જ વધારે પડતી જોવા મળશે અને જે સાંજના સમય દરમિયાન એ વધારે જોવા મળતી હોય. તો કોઈએ ઉપર ઉપરથી મિત્રો અત્યારે નિરીક્ષણ કરીને એવું નહીં વિચારી લેવાનું કે આપણા ખેતરમાં ઈયળ છે નહીં. સાંજના સમયે અથવા વહેલી સવારના જો આપણે નિરીક્ષણ કરીએ અને હાવ નીચે જોઈએ તો એ જમીનમાં આપણને કાબરી ઈયળ કે લશ્કરી ઈયળ જોવા મળતી હોય છે. તો આપણે અત્યારે આમાં જોવા જઈએ મિત્રો તો એટલું બધું કંઈ એટેક જેવું લાગતું નથી, છે નોર્મલ નોર્મલ છે, પણ આમ નીચે એને જોવા જઈએ તો ક્યાંય એટલું બધું એટેક આપણને જોવા મળતો નથી. તો ખેડૂત મિત્રો આપણે જોઈએ આપણે આજે કઈ કઈ દવાનો રાઉન્ડ માર્યો છે. તો પેલું તો આપણે ઈયળ માટેનું તમને બતાવું તો જે આ તમે જોઈ શકો અમેજ છે, જે ઇમામેક્ટિન બેન્જોડ આવે પાંચ ટકા, આ આપણે ઈયળ માટે આ રાખેલું છે મિત્રો. અને ભેગું ખાસ કરીને હું તમને વાત કરું તો આપણને ઈયળમાં રિઝલ્ટ નથી મળતું, એનું કારણ જોવા જઈએ તો અત્યારે વરસાદ જેવું ને વાતાવરણ છે. તો કોઈ પણ દવા છાંટીએ મિત્રો આપણે હાઈએસ્ટમાં જોવા જઈએ તો કોરાજન પણ લઈ લઈએ તો પણ એમાં અત્યારે રિઝલ્ટ નથી મળતું. તો એના માટે મિત્રો આપણે તમે જોઈ શકો છો જે આ ક્લોરો પચાસ ટકા છે ને સાયપર મેથિન છે પાંચ ટકા ઈસી. આનું આપણે પ્રમાણની વાત કરીએ મિત્રો તો આપણે એક પંપની અંદર પચીસ એમએલનું પ્રમાણ રાખેલું છે. તો તમે કોઈ પણ ઈયળની દવા છાંટતા હોય, ઇમામેક્ટિન બેન્જોઇડ હોય અથવા તમે કોરાજન હોય, તો એની સાથે મિત્રો આપણે જો ક્લોરો એડ કરી દેવું, નોર્મલ ક્લોરો પણ હાલશે મિત્રો, જે નોર્મલ પચાસ ટકા આવે ક્લોરો એ હાલશે. અથવા તમે જો આ પ્લસ કોમ્બિનેશન કરશો મિત્રો, ક્લોરો પ્લસ સાયપરમેથિન આવે પાંચ ટકા, તો એની અંદર મિત્રો આપણને ઈયળમાં સારું રિઝલ્ટ મળશે. તો આ આપણે સ્પ્રે કરેલો છે. અને સાથે વાત કરીએ મિત્રો આપણે નાખ્યું તો એક આ છે ગોદરેજનું double છે. આપણે મિત્રો માંડવીમાં તમે જોઈ શકો વલને ખૂબ સારો એવો થઈ ગયો કે પાટલામાં આપણને આયરોમાં ખબર નથી પડતી. તો આપણે અત્યારે એક આ નાખ્યું છે double. આની પહેલાં આપણે મિત્રો જે સાયફોન કંપનીનું એક્સરે આવે એ નાખેલું હતું, તો આ વખતે આપણે double નાખ્યું. અને બીજું વાત કરીએ મિત્રો ફૂગનાશકનું, તો આ તમે જોઈ શકો બીએસએફનું પ્રાયોક્ષર છે. તો આ એટલું કોમ્બિનેશન કરી મિત્રો અને આપણે દવાનો રાઉન્ડ લીધો છે. જોઈએ હવે ઈયળમાં કેવું રિઝલ્ટ મળે શું છે એ. ધન્યવાદ.